જય મુરલીધર, જય પરશુરામ. મિત્રો, આજે એક એવી ઈચ્છા થઈ કે રોજ એક નવી શૃંખલા ચાલુ કરીએ આપણે. ઘણા બધા લોકોનો પણ પ્રેમ હતો, ઘણા બધા લોકોની પણ ઈચ્છાઓ હતી કે મહારાજ તમે એક એવી શૃંખલા ચાલુ કરો કે જેથી કરીને રોજ આપણે કોઈકને મેસેજ આપી શકીએ. એ મેસેજ મારા માટે પોતાના માટે પણ હોઈ શકે અને મિત્રો માટે પણ હોઈ શકે. આજે એક એવી ટોપિક ઉપર વાત કરશું કે ઘણા બધા વ્યક્તિઓ છે દુનિયાની અંદર કે જેને બહુ ઊંચી ટીઆરપી મળી જાય છે, ઘણી બધી મોટી સફળતાઓ મળી જાય છે. આ સફળતાઓ પાછળ એની ઘણી બધી મહેનત હોય છે, ઘણી બધો એને સંઘર્ષ કરવો પડે છે અને સંઘર્ષના અંતે એને મહાન જગ્યા ઉપર બેસવાનો એને ચાન્સ મળે છે. કારણ કે કોઈ પણ જગ્યા ઉપર પહોંચવું કે લાખો ફોલોવર્સ બનાવવા પોતાના, કે પબ્લિક પ્લેસની અંદર પોતાની એક આગવી ઓળખ ઊભી કરવી એ ઇઝીલી નથી બની જતી. કોઈ પણ વ્યક્તિના કોઈ પણ જાતના કર્મ ન હોય અને એને કોઈ પણ વ્યક્તિ ચાહે એવું પોસિબલ નથી થતો હતો. દરેક વ્યક્તિ પાસે પોતાની એક કળા હોય છે. ક્યારેક ભગવાનની ઘણી કૃપા થઈ હોય તો એની પાસે વાકચાતુર્ય હોય, ઘણી બધી વખત ભગવાનની કૃપા થઈ હોય તો એની પાસે બહુ બળ હોય, ઘણા બધી ભગવાનની કૃપા થઈ હોય તો ભગવાને એને અઢળક સંપત્તિ આપી હોય, ઘણી બધી વાર ભગવાનની કૃપા થઈ હોય તો એથ્લેટિક કે સ્પોર્ટ્સમેન બની જાય, ઘણી બધી વખત ઘણું બધું ભગવાને આપ્યું હોય તો યશસ્વી બની જાય, કીર્તિમાન બની જાય, લોકોની અંદર એક આગવું સ્થાન બનાવતો બની જાય. પરંતુ જ્યારે પણ લોકો તમારા ચાહવા માંડી જાય, લોકો તમને પ્રેમ કરતા થઈ જાય, ત્યારે એ જે આખે આખો પબ્લિક સાથેનો અને તમારો જે કોન્ટેક્ટ છે, કોમ્યુનિકેશન છે, એને હંમેશા આપણે બરકરાર રાખવું પડે છે. લોકો તમને ચાહવા માંડે ત્યારે તમારે એ ચાહને બરકરાર રાખવી જોઈએ છે. અને એમાં પણ જ્યારે તમારા પાસેથી લોકો કાંઈક અપેક્ષા રાખે કે ક્યાંય નહીં તો કાંઈ નહીં, પણ આ વ્યક્તિ પાસેથી મને કાંઈક જરૂર પ્રાપ્ત થશે, જ્યારે આવી અપેક્ષાઓ સમાજ તમારા પાસેથી રાખતો હોય ત્યારે તમારે તમારા ચારિત્રનું, તમારે તમારા જે પણ વર્તનનું ખૂબ ધ્યાન રાખવું પડે છે. કારણ કે સ્વામી વિવેકાનંદના શબ્દોમાં કહીએ તો ઊંચા શિખરો ઉપર ઊભેલો માનવી એ ઊંચાઈ જોઈ ખૂબ હરખાય છે, પરંતુ એને ખબર નથી હોતી કે ક્યારે હું લપસીશ અને બાજુની ખીણમાં જઈ પડીશ.
કારણ કે ઊંચા શિખરો સુધી પહોંચવું ખૂબ અઘરું છે, ખૂબ સંઘર્ષ કરવો પડે છે એના માટે. એટલું ઇઝીલી ઊંચા શિખરો પર નથી પહોંચાઈ શકાતું, પરંતુ જ્યારે એ શિખરો ઉપર આપણે પહોંચી જઈએ ત્યારે આપણે આપણું ફાઉન્ડેશન ત્યાં કને મજબૂત કરવું પડે છે. કારણ કે જે તસવીર તમે સમાજની સામે રાખો એ જ તસવીર પાછી તમારે તમારા આચરણમાં રાખવી જોઈએ. જ્યાં સુધી તમે તમારા આચરણમાં એ તસવીરને ન રાખો ત્યારે એ બેહુદી તસવીર ક્યારે ને ક્યારે તો સમાજની સામે પ્રગટ થઈ જ જાય છે. જ્યારે સમાજની સામે તમારી એ અસલી જ્યારે તસવીર જ્યારે પ્રગટ થાય છે ત્યારે બહુ મોડું થઈ ગયું હોય છે. ત્યારે જેટલી પણ ટીઆરપી તમને મળી હોય, જેટલો યશ મળ્યો હોય, જેટલી કીર્તિ મળી હોય, જ્યારે ઊંચા ઊંચા તમને પદ મળ્યા હોય, હજારો લોકોએ તમારું સન્માન કર્યું હોય, પરંતુ એ બધી જ વસ્તુ ત્યારે ફેલ થઈ જાય છે. અને જ્યારે ત્યાંથી ફેલ થઈને પાછું જ્યારે ફાઉન્ડેશન ઉપર કે જમીન ઉપર પટકાવવું પડે છે, સમજ્યા, ત્યારે બહુ અફસોસ થાય છે. એટલા માટે દરેકે દરેક વ્યક્તિને કહે છે કે તમે તમારી પ્રતિષ્ઠા મેળવી. જેમ કે આપણે આપણા નજર સામે કેટલા દાખલાઓ જોઈ ચૂક્યા. રામ રહીમે પોતાને રામ રહીમ બનાવવા માટે થઈને ખૂબ મહેનત કરી, હા, અને હજારો અનુયાયીઓ મેળવ્યા, લાખો અનુયાયીઓ મેળવ્યા, હા, અને કેવી શાનો શોકત ભોગવતો હતો રામ રહીમ. હા, ધરતીકંપ વખતે પણ કેટલા બધા ગામડાઓ અને એને હેલ્પ કરી, પરંતુ એ પોતાની જે પ્રતિષ્ઠા હતી, જે પોતાને યશ હતો, જે પબ્લિક એને પ્રેમ કરતી હતી, એ એણે પોતે પોતે હાંચવી ન ગયો અને અંતોગત્વા અત્યારે જેલમાં છે. એવી રીતના આસારામ બાપુની વાતો કરીએ તો લાખો ફોલોવર્સ, કરોડોની મિલકત, એવડા મોટા મોટા ચિકિત્સાલયો, એટલી મોટી મોટી પુસ્તકોનું વેચાણ અને એવડું આધ્યાત્મિક જ્ઞાન, પરંતુ આચરણ બરાબર ન હોવાને કારણે અત્યારે જોધપુર જેલમાં છે. એવી રીતના દરેક વ્યક્તિ જ્યારે સફળતાના શિખરો ઉપર પહોંચે ત્યારે સફળતાના શિખરો ઉપર એણે પોતાને ત્યાંકને ટકાવવો પડે છે. જેટલી મહેનત તમારે સફળ બનવા માટે નથી કરવી પડતી, એટલી મહેનત તમારે એ વસ્તુને બચાવવા માટે કરવી પડે છે. સંબંધો બનાવવા તો થોડીક વારમાં બની જાય છે, પરંતુ એ સંબંધોને મેન્ટેનન્સ કરવા, એને મેનેજ કરવા, એમાં બહુ મહેનત પડે છે. એટલા માટે જેવી રીતના આપણે સમાજ સાથે, જેવી રીતના આપણે આપણા ફોલોવર્સ સાથે અને જેવી રીતના આપણે સમાજ સાથે જે તસવીર આપણે બતાવીએ છીએ એ જ તસવીર આપણી હંમેશા માટે મૃત્યુ પર્યંત રહે એવી ભગવાન મુરલીધરને પ્રાર્થના કરીએ. અને એ રીતે જ્યારે આપણે રહેશું ત્યારે વર્ષો વર્ષ સુધી આપણે લોકોના હૃદયમાં જીવતા રહેશું. જેવી રીતના સ્વામી વિવેકાનંદની વાત કરીએ, જેવી રીતના તાત્યા ટોપીની વાત કરીએ, જેવી રીતના દયાનંદ સરસ્વતીની વાત કરીએ, જેવી રીતના દેવાયત બોદલની વાત કરીએ, જેવી રીતના હરિશ્ચંદ્ર તારામતીની વાત કરીએ, શેઠ સગાળશાની વાત કરીએ, રાણા પ્રતાપની વાત કરીએ, રાણા ઉદયસિંહની વાત કરીએ, હા, આવા ભગતસિંહની વાત કરીએ, કેટ કેટલાના નામ લઉં હું. હા, આજે પણ એ લોકોના બોડી અહીંયા નથી, પરંતુ આજે પણ નગરના ચોકની અંદર એ લોકો જીવતા છે. શું કામ? જે રીતે સમાજની સામે પ્રગટ થયા એવી જ રીતના મૃત્યુ પર્યંત પણ એક જ તસવીર સમાજ સામે રાખી એટલા માટે થઈ. અને આજે પણ આપણે આ બધા લોકોના નામ ગર્વથી લઈએ છીએ. એટલા માટે ખાસ કે જ્યારે તમને ઊંચા શિખરો મળી જાય ત્યારે ઊંચા શિખરો ઉપર તમે તમારું પદ જાળવી રાખજો. જય મુરલીધર, જય હિન્દ, જય પરશુરામ.